શિક્ષણ જગતને લાંછન લગાડતી ઘટના. સ્કુલના શિક્ષક વત્સલે વિદ્યાર્થીનીને કર્યો મેસેજ મેસેજ મારફતે કરતો હતો બીભત્સ માંગણી. વિદ્યાર્થીને લાલચ આપતો હતો શિક્ષક. વિદ્યાર્થીનીનો જવાબ હતો કે તમે મારા ગુરુ છો. શિક્ષક ચેટિંગમાં કહેતો હતો કે તારે મને સર નહીં બોલવાનું. લિંબાયતના નીલગિરી સર્કલ નજીક આવી છે શાળા. એયુ પાટીલ સાર્વજનિક હાઈસ્કૂલનો છે લંપટ સર. સ્કૂલના શિક્ષક વત્સલ સામે નોંધાઈ ફરિયાદ. અગાઉ પણ આ સ્કૂલમાં વિદ્યાર્થીને ચપ્પુ મારવાની ઘટના બની હતી. લિંબાયત પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
કાલે નીલગિરી સર્કલ પાસે જે સાર્વજનિક સ્કૂલ આવેલી છે તેમાં એક બનાવ બન્યો છે. તેની જાણ થતાં કે છોકરી નાઇન્થ ક્લાસમાં ભણતી હતી, ત્યાં ભણતી હતી, તેમને અમે જાણ કરી કે મારા સાથે મારા શિક્ષક આવી રીતના ચેટિંગો કરી રહેલા છે, જે અશ્લીલ કહેવાય છે. તો તેણે અમને જાણ કરી અને અમે જે ચેટિંગો વાંચી અને તેને પછી અમે લોકો લિંબાયત પોલીસ સ્ટેશન લઈ ગયા અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં અમે એમની ફરિયાદ દાખલ કરી. આવા ગુરુઓ ને આવા શિક્ષકો જે વિદ્યાર્થી વિદ્યાર્થીઓ સાથે આવી રીતના ચેટિંગો કરે તે યોગ્ય નથી કહેવાય. અને એમને ચેટિંગમાં એવા કહેવામાં આવ્યું હતું કે તું તારા પપ્પા નથી, તારા પપ્પા આ દુનિયામાં નથી ને તારી મા કામ કરવા જાય છે અને તું મધ્યમ વર્ગી છે, સ્લમમાં છે, એટલે હું તારું બધી રીતે જ પૂરું પાડી શકું અને તને પૈસાથી હું મદદ કરી શકું. તું મને વારંવાર ગુરુ નહીં કહે, તું મને આવા આવા નામથી પોકાર. આવું બધું અમે લોકો જે ચેટિંગો વાંચ્યા, જે અશ્લીલ કહેવાય કહી શકીએ આપણે, એવી અશ્લીલ ભાષામાં આવા શિક્ષકો આવી રીતના કરે તે યોગ્ય નથી. એટલા માટે અમે લોકો છોકરીઓને લઈ લિંબાયત પોલીસ સ્ટેશન ગયા અને શિક્ષકને એવી કંઈ એવી શિખામણ મળે એના લીધે અમે લોકો ફરિયાદ કર્યા કે આવનારા દિવસોમાં લોકોને મેસેજ મળે કે આવી રીતના કોઈ વિદ્યાર્થી સાથે કોઈ શિક્ષક કરી ન શકે.